મળ્યા એટલે તરત જ હું ગાંધીનગર ખાતેના પહોંચ્યો હું ભગવાનને પ્રાર્થના કરું છું વિમાન ની અંદર સવાર બસો બેતાલીસે બેતાલીસ લોકોને ભગવાન ચમત્કારિક રીતે બચાવી લે

હું લુધિયાણા છું અને બારમી તારીખે હું લંડન જવાનું છું પણ આજ ફ્લાઇટમાં હતા એ મને ખબર નહોતી પણ તે એ ફ્લાઇટમાં હતા એવું કંઈક કન્ફર્મ થાય છે પણ હું ફરી વાર ભગવાનને ઈષ્ટદેવને પ્રાર્થના કરું છું કે બધા જ હેમ હેમથેમ ચમત્કારિક રીતે બચાવી